રૂમાલ લાવવાનું ભૂલી ગઈ કે
તો ભાઈ રસ્તામાં ઊભા હી હાડું હાડું આવી અમન લીતા જો લીતા જો આવવાનું ભાઈ કે તાન તમે કોઈ ને ના હોય તો મને લઈને જવાનું.
બધું ભોય તને કાઢ.
હેલો ભાઈઓ, કેમ છો? સ્વાગત છે કે નવા વિડીયોમાં. હાલ અમારે જવાનું છે બાબુપુરા શ્રીમતમાં અને અમે નીકળી ગયા, વચ્ચે આવી ગયા રમોસ.
એ આવી પેલા લોકો
અને આ સમાર સીતાબેન જો હતા અને મહેમાન પાછળ આવી. હેલો મળે પછી ન એવા નહીં ભાઈ. બાઇક મહેશની લાયા હી, અમારા બાઇકમાં ઠેકાણો નહીં. ગમે તારે તમારે કહો તો પગપાળા સંગ કરવું પડે, એટલે અમે મહેશની બાઇક લાયા. અમારા પાછળ હાડું આવીને એટલે વાટ જોવા ઉભ રહે, પણ જઈએ એમની વાટ જોવામાં થોડું પેટ્રોલ ને નાખવાનું, એટલે આમ જઈએ પેટ્રોલ પંપે.
ફૂલ ફૂલી ગયું. બોલો નહીં કરતા હે
ના ફોટો પાડો. હે અમે પેલું હતું ને ગણેશ ગણેશ તાનું હોય કનાય અને પબ્લિક બધું હોય પહેરી ગયું બધું.
રૂમાલ લાવવાનું ભૂલી ગઈ કે
તો ભાઈ રસ્તામાં ઊભા હી હાડું હાડું આવી અમન લીતા જો લીતા જો આવવાનું ભાઈ કે તાન તમે કોઈ ને ના હોય તો મને લઈને જવાનું.
બધું ભોય તને કાઢ.
કેટલા ગાડી હજુ દેખાતું નહીં.
એ એ ચાલે જાતા હે. એ આયો ફુલ્લી મુલ્લી બધા આવી ગયા.
હા
તો અમે લેના બાઈક ને લેના હતા મારા.
મને ખબર તમારે કેવું પડે ને તાન.
કેમ કીધું ભદ્ર તમે તો હેડ્યા પછી
ગાડી આવે તો બે દે.
હા
કીધું ભદ્ર હિમે લઈ દઈએ તો તમે તો હેડ્યા કેમ કે.
ના વાંધો નહીં.
હારું નહીં તો.
હે બાઇક લેના હે પાસ બીજાની લાય. તો ભાઈ ચાર વાગે હે પ્રોગ્રામ પતી ગયો અને હવે ભરતા થઈ ગયા હે ઘેર અને વચ્ચે આવીને ઊભા હે. તો મળે ઘેર જઈને હવે. તો ભાઈ રસ્તો એટલો ખરાબ હે ને એની માની બહુ જોરદાર ખરાબ રસ્તો ભાઈ, કાઠું કામ. હા તો ભાઈ ઘેર આવી ગયા અને થોડો ચા બને, હા ચા પી લઈએ એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને અહીંયા ચા બને આપણી જોરદાર ટાટા ટી, ચા ટાટા ટી બને.
તમારા ઘર એ બહુ યાદ આવતું યુઝ કરનો
હું મને બસ બસ મને પાકી ખબર નહીં, પણ ટૂંકમાં એમ ને એટલી એટલું ખબર હોય છે કે તમારા સાપરિયા કોઈ સંબંધ થાય.
ફરી કોકો
હું હું વાંધો નહીં. તો ભાઈ આપણે કલ્ટિવેટરના બોલ્ટ ખોલવાના, ફાવડો ખોલવાનો, ફાવડો બદલવાનો, એટલા માટે ફાવડો ખોલવાનો.
પણ બે આગળ નથી થોડી વાર બે આગળ પોસવાઈ દે
કેટલી વાર? હા તૈયાર કઈ મને બૂમ પાર
ના હેડો કાઢી દે એટલે હવાઈ ને ઊભી ચાલે
લે હેડ તન એટલા મેલ તો ખરી, મી જોતો આવું, તું બૂમ પાર આઈ.
બૂમ નહીં પાડું.
હાર આવી હે. દૂધ કાઢ લે ભેંસનું, પછી ફાવડો ખોલ લે. હમ આજે દૂધ ના આવ્યું તો લેવાના દેવા થઈ જાય.
અમદાવાદ ગયો જસભાઈ એમનું શું અમદાવાદ જસભાઈ નેસો નેસો જસભાઈ
ચિયો ચિયો હા
એમનું શું હોય બાપ હતો નેનો તારો હતો અને બહુ કોરિયમ જતો હતો, કોરિયમ જતો હતો.
હમ હે તે
એમ કરતો કરતો પેલા તો એમ કાટ કાટ કરતો હતો એમ અમદાવાદ જતા ખાલી એમને કોરિયમ જતો ને
જો અલી તો તૈયારી. રામ નામ.
ઊભી રે.
હા હા હા. તો ભાઈ ફરી આવી ગઈ ફાવડો ખોલવા માટે, પણ ફાવડામાં પેલા પોણી મારું પડે એટલે કાટ ધોવાઈ જાય, એટલે બોલ્ટ ખુલી જાય. પોણી ડબલું ભરલા પડે.
જો હવે તો ડબલો કે ડબલી એ નહીં. આ રહ્યું, હેડો આખી ડોલ જ ઉઠાઈ લે. તો ભાઈ ફાવડો ખોલી નાખ્યો, હવે ડોલમાં ભરી દીધો, બરોબર. કર અધર કર, સો રૂપિયા આલું, અધર કર. લોખંડ, આ લોખંડ. તો ભાઈ આ વિડીયો માટે આટલું, મળીએ આગલા વિડીયોમાં. જય માતાજી, ટાટા, ગુડ બાય. શું કેવું? ટાટા કહી દે, ટાટા.